નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાહુલ અને રાહુલજીની રેશનલ સભા રાહુલજી વાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે પાકિસ્તાનમાં વારે ઘડીએ લશ્કરી શાસન આવતું હતું અને લશ્કરી જનરલો સરમુખત્યાર બનીને ચડી બેસતા હતા. એટલે મોટાભાગે ત્યાં લશ્કરી શાસન રહેલું છે. અયુબ ખાન હતા, પછી યાહ્યા ખાન આવ્યા. થોડોક સમય વચમાં લોકશાહી જેવું લાગે, વડાપ્રધાનો ચૂંટાય, પછી પાછા જતા રહે. પછી જિયાઉલ હક આવ્યા. 1985માં જિયાઉલ હકે માર્શલ લો લગાવ્યો હતો. અને તમને ખ્યાલ હોય તો આ જિયાઉલ હકે ભુટ્ટોને ફાંસીની સજા સુધી પહોંચાડી દીધા હતા, ફાંસી આપી દીધી હતી. તો આ જિયાઉલ હકનું જે શાસન હતું ને એણે માર્શલ લો લગાવ્યો હતો, ત્યારે પાકિસ્તાનમાં થોડું પ્રોબ્લેમેટિક હતું. લોકોને ના ગમે એ બી સ્વાભાવિક છે, પાકિસ્તાનની જનતાને ના ગમે. એટલે એ વખતે થોડું પ્રોટેસ્ટ જેવું ચાલતું હતું. અને પ્રોટેસ્ટ કરવા માટે આપણે બધા જોયું હશે કે કાળી પટ્ટી લગાવીને ફરતા હોય છે. તો આ જિયાઉલ હકે કાળા રંગ ઉપર પ્રતિબંધ મૂકી દીધેલો, કાળો રંગ પહેરવાનો નહીં એમ. કારણ કે કાળો રંગ પહેરે તો પટ્ટી લગાવીને એનો પ્રોટેસ્ટ કરે ને, એટલે એ હોશિયાર જનરલ હતો. એટલે જિયાઉલ હકે કાળી સાડી ઉપર તો ખાસ પ્રતિબંધ મૂકેલો, કારણ કે સાડીને એ ભારતીય પોશાક ગણતો હતો, એટલે સાડી ઉપર પ્રતિબંધ મૂકેલો. ત્યારે આ જિયાઉલ હકના જુલમી શાસન વિરુદ્ધમાં પ્રોટેસ્ટ ત્યાં ચાલતું હતું, ત્યારે ત્યાંના એક બહુ પ્રખ્યાત ગઝલ સિંગર હતા ઇકબાલ બાનો. ઇકબાલ બાનો મૂળ છે ને એ દિલ્હીમાં જન્મેલા 1928માં, અને દિલ્હીમાં તાલીમ લીધેલી બધું, અને 21 વર્ષની ઉંમરે પછી ભાગલા પડ્યા ભારતના, ત્યારે એ પાકિસ્તાનમાં જતા રહ્યા અને ગઝલ સિંગર તરીકે ફેમસ થયેલા. આમ તો એ પોલિટિકલ માણસ નહોતા, પણ જિયાઉલ હકના જુલમી શાસનથી પ્રજા કંટાળેલી, માર્શલ લો મૂકી દીધેલો ને કાળા રંગ પર પ્રતિબંધ મૂકેલો. તો આ લાહોરમાં એના એક અલ હમરા આર્ટ કાઉન્સિલ નામનું એક સ્ટેડિયમ કે એવું કંઈક હોય, તો શું કહેવાય, તો એમાં એક 50-એક હજાર માણસ ભેગું થયેલું. આ ઇકબાલ બાનો કાળી સાડી પહેરીને ત્યાં ગયેલા અને એમણે અને એ દિવસ હતો 13 ફેબ્રુઆરી 1986. 85માં એણે માર્શલ લો મૂકી દીધેલો અને 13 ફેબ્રુઆરી 1986ના દિવસે ઇકબાલ બાનોએ એક ગઝલ ગાઈ હતી અને એનું રેકોર્ડિંગ પણ ત્યાં થયેલું. અને ગઝલ હતી ફૈઝ અહમદ ફૈઝની. ફૈઝ અહમદ ફૈઝ હતા ને એ 1911માં જન્મેલા, 13 ફેબ્રુઆરીએ જ, એટલે એમની શું કહેવાય, જન્મ જયંતિ જ હતી 13 ફેબ્રુઆરી. અને આ ગઝલ ઇકબાલ બાનોએ ત્યાં ગાયેલી લાહોરમાં. અને એમનો જન્મ ફૈઝ અહમદ ફૈઝનો તો પાકિસ્તાનમાં જ થયેલો, પંજાબ પાકિસ્તાનમાં. અને 1984માં એમનું ડેથ થયેલું. એ પણ પહેલાં ફૈઝ અહમદ ફૈઝની થોડીક વાત કરું તો એ બ્રિટિશ ઇન્ડિયન આર્મીમાં હતા અને પછી ભાગલા પડ્યા પછી તો એ પાકિસ્તાનમાં ન્યૂઝપેપરો જે આવતા હોય ને એના એક ચીફ એડિટર ઇન ચીફ હતા. પાકિસ્તાની ટાઈમ્સ અને ઉર્દુ ઇમરોઝ, આ બે ન્યૂઝપેપરોના એ એડિટર ઇન ચીફ હતા. 1951માં જેલમાં પણ ગયેલા, એ કોમ્યુનિસ્ટ હતા, 4 વર્ષ જેલમાં રહેલા, બહુ સારા શાયર હતા. પછી ભુટ્ટોને ફાંસી આપી આ જિયાઉલ હક્કે, એટલે એ પછી પાકિસ્તાન છોડીને બેરૂત જતા રહેલા અને એ પછી 1984માં એમનું ડેથ થઈ ગયેલું અને 1985માં આણે માર્શલ લો મૂકી દીધો. અને એમના જન્મદિવસે 1986માં ઇકબાલ બાનુએ એમની જ ગઝલ, ફૈઝ અહેમદ ફૈઝની ગઝલ ગાયેલી 50,000 લોકો વચ્ચે, કાળી સાડી પહેરીને, કે સાડી ઉપર પ્રતિબંધ, કાળા રંગ ઉપર પ્રતિબંધ, તો એ લશ્કરી શાસક, તો એ એમણે ગાયેલી અને એનું રેકોર્ડિંગ પણ થઈ ગયું. લોકો એના લોકો 50,000 લોકો ગાવા માંડેલા, એનું રેકોર્ડિંગ પણ થઈ ગયેલું અને એને રેકોર્ડો બહાર બી જતી રહેલી. તો એ ગઝલ હતી, "હમ દેખેંગે, હમ દેખેંગે, લાઝિમ હૈ કે હમ દેખેંગે." આ ગઝલ એક જુલમી શાસકો જે હોય એના વિરુદ્ધ છે, તો કોઈ પણને પણ લાગુ પડે, એવું કશું જરૂરી નથી કે ખાલી પાકિસ્તાનમાં લાગે કે બીજે ના લાગે, એવું નહીં. તો દુનિયામાં ક્યાંય પણ શાસકો જુલમી હોય, સરમુખત્યારો હોય, ત્યાં આ એને લાગે, એનો કોઈ સીમાડા છે નહીં. हम देखेंगे, हम देखेंगे, लाजिम है कि हम देखेंगे वो दिन कि जिसका वादा है, वो दिन कि जिसका वादा है, जो लौहे अज़ल में लिखा है, जब जुल्मो सितम के कोहे गिरां। કારણ કે મને પ્રેક્ટિસ નહીં હો ઉર્દુ વાંચવાની. <laughs> જબ જુલ્મો સિતમ કે કોહે ગરા, કોહે ગરા એટલે કે ઘને પહાડ. જુલ્મના તો પહાડ જ હોય ને ભાઈ. તો જુલ્મો સિતમ કે કોહે ગરા રૂઈ કી તરહ ઉડ જાએગે, રૂની જેમ ઉડી જશે એમ. હમ મહકુમો કે પાંવ તલે, હમ મહકુમો એટલે શાસિત, શાસક અને શાસિત, શાસકો જેની ઉપર શાસન કરે શાસિત. તો હમ મહકૂમો કે પાંવ તલે ये ધરતી ધડ ધડ ધડકેગી और અહલે હકમ કે સર ઉપર જબ બિજલી કડકડ કડકેગી. અહલે હકમ એટલે સત્તાધીશ, એટલે સત્તાધીશોના માથા ઉપર બિજલી કડકડ કડકેગી. જબ અર્જ એ ખુદા કે કાબે સે સબ બૂત ઉઠવાએ જાએંગે. સબ બૂત એટલે સત્તાધારીઓનું પ્રતીક, પૂતળા. સબ બૂત ઉઠવાએ જાએંગે, હમ અહલે સફા મરદૂદે હરમ મસનદ પે બિઠાએ જાએંગે. હમ અહલે સફા એટલે સાફ સુથરે લોકો આપણે એમ. મરદૂદ એ હરમ એટલે ધર્મસ્થળમાં પ્રવેશ સે વંચિત લોક એમ. હમ અહલે સફા મરદૂદ હરમ મસનદ પે બિઠાએ જાએંગે, સબ તાજ ઉછાલે જાએંગે, સબ તખ્ત ગિરાએ જાએંગે. એટલે તખ્ત ગિરાએ જાએંગે કે એટલે ના ગમે. બસ નામ રહેગા અલ્લાહ કા. અલ્લાહ એટલે ઈશ્વર, જેની રીતે જે ગોડ જે કેવું હોય કહો. જો ગાયબ ભી હૈ હાજિર ભી, અલ્લાહ તો ગાયબ છે ને હાજર પણ છે, એ રીતના અર્થમાં છે. અહીં થોડી ફિલોસોફી તમને એક ભારતીય તત્વજ્ઞાન જેવી લાગશે શંકરાચાર્યના. બસ નામ रहेगा अल्लाह का जो गायब भी है हाजिर भी, जो मंजर भी है નાજિર भी. મંજર भी है એટલે દ્રશ્ય, નાજિર भी એટલે देखने વાલા भी. દ્રશ્ય પણ એ, જોવાવાળો પણ એ. તમે જુઓ ફિલોસોફી, ભારતીય સૂફી ફિલોસોફી છે ને, એ લગભગ ભારતીય ફિલોસોફી મળતી આવતી હોય છે અદ્વૈતવાદને. જો મંજર ભી હૈ નાજિર ભી, ઉઠેગા અનલ હક કા નારા. અલખ, અનલ હક. આપણે પેલા અમે નાના હતા ત્યારે મને યાદ છે, અલખ નિરંજન કરે બાવાઓ આવતા, ટોકરાવાળા બાવાઓ. તો અનલ હક ઉઠેગા અનલ હક કા નારા, અનલ હક કા મેં હી સત્ય હું યા અહમ બ્રહ્માસ્મિ ટાઈપનું કા નારા, જો મેં ભી હું ઓર તુમ ભી હો.
और राज करेगी खल्क़ खुदा, जो मैं भी हूँ और तुम भी हो. ખલ્કે ખુદા એટલે આમ જનતા. તો હમ દેખેંગે, હમ દેખેંગે, લાજિમ હૈ કે હમ ભી દેખેંગે वो दिन की जिसका वादा है, जो लौहे अज़ल जब जुल्म सितम के कोहे गिरां रुई की तरह उड़ जाएंगे. એટલે આ ગઝલ આ રીતની એમણે ગાયેલી, એ તમને યુટ્યુબ પર મળી જશે. પણ એ ગઝલ એમણે અલ હમરા આર્ટ કાઉન્સિલ નામનું જે સ્ટેડિયમ હશે કે જે શું કહેવાય હોલ હશે, જે હશે, એ લાહોરમાં એમણે 50,000 લોકોની વચ્ચે ગાયેલી, કાળી સાડીમાં, કાળા કપડાં પહેરીને, સમજો ને, અને એ માર્શલ લો વિરુદ્ધ, જિયાઉલ હક વિરુદ્ધ ગાયેલી. અને આ રીતે એને મને આજે યાદ એટલા માટે આવી કે એ પછી જુઓ ને, ઇકબાલ બાનો 21 એપ્રિલ 2009માં લાહોરમાં જ મરી ગયેલા. આજે મને આ ગઝલ એટલા માટે આ કહેવાનું મન થયું કે હમણાં આપણા એક મિત્ર છે, એમણે એક પોસ્ટ મૂકી હતી કે મરાઠી કવિ અને અભિનેતા, મરાઠી કવિ અભિનેતા એવા વીર, નામ છે એમનું વીર અને સાથીદાર એમની અટક છે. વીર સાથીદારના પત્ની પુષ્પા સાથીદારે હમ દેખેંગે કાવ્ય વાંચ્યું તો એમના ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો છે. અને એ રીતે કે ભારતના સાર્વભૌમત્વ અને ભારતની એકતા ઉપર જોખમ છે એવું કહીને એમના ઉપર પોલીસ કેસ કરવામાં આવે છે. આવા આખી ગઝલમાં, આખા કાવ્ય ઉપરમાં તમને ક્યાંય ભારતના સાર્વભૌમત્વ ઉપર કે ભારતની એકતા ઉપર જોખમ લાગે એવું કશું હતું? હતું? હા, એ લખનાર કવિ પાકિસ્તાની હતા, પણ એમણે તો પાકિસ્તાન માટે લખેલી અને તો કોમ્યુનિસ્ટ હતા. એમને પછી એ તો નીકળી ગયા હતા, એ ત્યાં 4 વર્ષ જેલમાં રહેલા અને ગાનાર હતા પાકિસ્તાની ગઝલ ગાયક ઇકબાલ બાનો. તો ગઝલોના ના કાવ્યોને કંઈ દેશોના સીમાડા હોતા નથી, એ તો જનતાનો અવાજ બનતા હોય છે. પાકિસ્તાનની જનતાનો અવાજ બનીને ફૈઝ અહેમદ ફૈઝ કવિતા લખીને પાકિસ્તાનની જનતાનો અવાજ બનીને પીડિત જનતાનો શોષિત જનતાનો અવાજ બનીને ઇકબાલ બાનોએ આ ગઝલ ગાઈ કે એ તો કોઈ પોલિટિકલ માણસ જ નહોતા, છતાંય ગાયકો ને કવિઓ અને લેખક, માનો કવિ જે લખતો હોય ને જે ગાયક ગાતો હોય, એ લોકોએ જનતાનો અવાજ બનીને ઝિયાઉલ હકના શાસન સામે આ રીતે વિરોધ ઉઠાયેલો. સુરેશ જોશીનું મેં એક લેક્ચર સાંભળ્યું હતું કે ભાઈ, જનતા અવાજ તો ઉઠાવવો જોઈએ, સાચું બોલવું જોઈએ, પણ સાચું કોણ બોલે? સરકારના શાસન સામે જ્યાં ખોટું થતું હોય ત્યાં અમે બુદ્ધિજીવીઓ હોય, કવિઓ, લેખકો, પત્રકારોએ જ બોલવું પડે. બીજી પ્રજા તો બિચારી બોલી શકતી ના હોય, લખી શકતી ના હોય, ગાઈ ના શકતી હોય, કવિતા ના લખી શકતી હોય. એટલે એમની ફરજ છે કે પ્રજાનો અવાજ બનીને બોલવું જોઈએ. પ્રજા જ માથે ચડાવતી હોય છે ને. સરકાર તો ઇનામ આપતી હોય, એવોર્ડ, પણ માથે તમને પ્રજા બેસાડતી હોય છે. તો પ્રજાનો અવાજ બનવું જરૂરી છે. પણ આપણે તો બધા કવિઓ ઓલમોસ્ટ, બધા નહીં, મોટા ભાગના અવાજ જ નથી ઉઠાવતા. ઉપરથી પ્રજા માથે બેસાડે છે એટલે ડાન્સ કરે છે મારા બેટા ખુશ થઈને, પૈસા કમાય છે ઢગલો, પણ અવાજ સરકારનો બને છે. ચાટુકારી સરકારની કરે છે અને પૈસા કમાય છે પ્રજા જોડેથી. એટલે આપણા આ જે પણ હોય, બધા નથી કહેતો, પણ જે પણ હોય, સરકારની ચાટુકારી કરીને પ્રજાનો અવાજ ના બનતા હોય અને પ્રજાના પૈસે જલસા કરતા હોય, પ્રજા જ કમાઈને તો આપતી હોય છે ને, નહીં તો શું તમને કોણ આપે? તમે ગાઓ કે લખો કે તમે કમાઓ તો એ તો પ્રજા જ ખુશ થઈને આપતી હોય ને. અને પ્રજાનો અવાજ ના બનતા હોય ને સરકારનો અવાજ બનતા હોય ને, તો એવા લોકો કૃતઘ્ની કહેવાય. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.